શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તીને આપના સ્વાસ્થ્યને ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ અને એમાં આપણી જોડે અલગ અલગ વિષય પર નિષ્ણાંત ડોક્ટરો જોડાય છે અને જે આપને સ્વાસ્થ્યને લઈને ઘર બેઠા માહિતી પૂરી પાડે છે. આજે પણ આપણે એ વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છે, જે વિષય છે કે ગરદન અને પીઠનો દુખાવો. જી હા દર્શક મિત્રો, અત્યારે આપણે સામાન્ય રીતે જોઈએ છે કે ગરદન અને પીઠનો દુખાવો એ સામાન્ય થઈ ગયો છે અને ખાસ કરીને જો ઓફિસ વર્ક કરતા હોય છે, જે એમને સતત ડેસ્ક પર બેસીને કામ કરવાનું હોય છે અથવા તો મોબાઈલ વર્ક, કોમ્પ્યુટર વર્ક હોય છે, તેમાં આ પ્રકારની સામાન્ય રીતે સમસ્યા વધુ જોવા મળે છે. તો આજે આપણે એમાં પણ ફિઝિયોથેરાપી ગરદન અને પીઠના દુખાવામાં કઈ રીતે કારગર નીવડે છે તે વિષય ઉપર ચર્ચા કરીશું અને એ કરાવવાથી શું લાભ થાય છે, કયા કયા બીજા રોગની અંદર ફિઝિયોથેરાપી કારગર નીવડે છે. તો દર્શક મિત્રો, આ જ વિષયથી આજે આપણે ચર્ચા કરીશું અને આપણી જોડે આ વિષયને લઈને માહિતી આપવા માટે જોડાઈ ગયા છે ડોક્ટર દિશા નાયક જી.
નમસ્કાર.
નમસ્કાર, સ્વાગત છે ડોક્ટર આપનું કાર્યક્રમમાં. સામાન્ય રીતે ડોક્ટર આપણે જોતા હોય છે કે અત્યારે જે પ્રમાણે આપણે જોઈએ છે ઓફિસનું વર્ક જે રીતે રહેતું હોય છે એમાં સતત ગરદન અને પીઠનો દુખાવો, આ સિવાય બી જે વર્કિંગ વુમન છે, આના સિવાય જે ઘરકામ કરે છે એ સ્ત્રીઓમાં પણ આપણે જોતા હોઈએ છીએ કે કમરનો દુખાવો, પીઠનો દુખાવાની સમસ્યા એક સામાન્ય બની ગઈ છે.
હમ
આ વચ્ચે ફિઝિયોથેરાપી એ આપ અમારા દર્શક મિત્રોને માહિતી આપો કે ફિઝિયોથેરાપી શું છે અને શા માટે મહત્વપૂર્ણ છે?
ઓકે, પહેલાં તો ફિઝિયોથેરાપી શું છે? ફિઝિયોથેરાપી હેલ્થકેરની એક ફિલ્ડ છે જેની અંદર મેડિસિન્સનો યુઝ કર્યા વગર આપણે એક્સરસાઇઝ અને બીજી ઘણી બધી ટેકનિક્સ જે આપણે હાથથી યુઝ કરી શકીએ છીએ, એની સાથે આપણે અમુક મોડાલિટીઝ, ઇલેક્ટ્રિકલ મોડાલિટીઝ, હીટ અને આઈસનો ઉપયોગ કરીને પેઇનને રિલીવ કરીએ છીએ અને મુવમેન્ટ જે જતી રહી છે એને રિસ્ટોર કરીએ છીએ. આગળ કોઈ પણ કોમ્પ્લિકેશન્સ આવી રહ્યા છે એને અટકાવી શકીએ છીએ ફિઝિયોથેરાપીનો યુઝ કરીને. હવે આપણે આગળ વાત કરીએ કે તમે જેમ કહ્યું એમ કે અત્યારે નેક અને બેક પેઇન ઘણા વધી રહ્યા છે. તો અત્યારે બધાનું જીવન બેઠાડું થઈ ગયું છે. સિડેન્ટરી લાઈફસ્ટાઈલના લીધે આપણા એવું થઈ જ નથી શકતું કે આપણે કોઈ એક્સ્ટ્રા એક્ટિવિટી કરીએ છીએ, એક્સરસાઇઝ કરીએ છીએ, તો એના લીધે આપણું પોસ્ચર એક તો ઘણું ખરાબ થઈ ગયું છે. પોસ્ચર એટલે તમે જુઓ કે આપણે આખો દિવસ આ જ રીતે બેસીને કામ કરીએ છીએ. ડેસ્ક જોબવાળા કોઈ પણ એમ્પ્લોયની વાત કરીએ તો એમના માટે કન્ટિન્યુઅસલી 7 કે 8 કલાક માટે લેપટોપ પર કે કમ્પ્યુટર પર બેસીને વર્ક કરવું, એટલે એનાથી પોસ્ચર એક એટલી ગંભીર ઇફેક્ટ આપી રહ્યું છે કે જેનાથી મસલ્સ પર ઇફેક્ટ આવી રહી છે. સ્નાયુઓ કે જે આપણા જોઈન્ટ્સ છે એ જકડાઈ જાય છે અને જે આગળ જતાં દુખાવામાં કન્વર્ટ કરે છે.
જી ડૉક્ટર, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ફિઝિયોથેરાપી, તો આ ફિઝિયોથેરાપીની આપણે વાત કરીએ છીએ તો ગરદન અને પીઠના દુખાવા સિવાય બીજા કઈ પરિસ્થિતિમાં તે મદદ કરી શકે છે?
ફિઝિયોથેરાપીને આપણે જો આગળ જાણવા ટ્રાય કરીએ તો અત્યારે એટલા લેટેસ્ટ ટેકનોલોજી સાથે આપણે આગળ વધી રહ્યા છીએ કે કોઈ પણ ફિલ્ડને પકડી લઈએ, ઓર્થોપેડિક ફિલ્ડ જોઈએ કે જેમાં બોન્સ અને મસલ્સને લગતી વાત કરીએ તો તેના માટે આપણા માટે મદદરૂપ થઈ શકે છે. કોઈને આર્થરાઇટિસ છે, જેને આપણે ગુજરાતીમાં વા કહીએ છીએ, તો કોઈને ની આર્થરાઇટિસ થયો છે ફોર એક્ઝામ્પલ, જે અત્યારે મેક્સિમમ કોઈને ઇશ્યુ થતો હોય તો એ છે. તો ઓર્થોપેડિકની બધી જ કન્ડિશન્સ, પોસ્ટ ઓપરેટિવ કે ઓપરેશન પછી મુવમેન્ટ્સ જતી રહી છે, કોઈ ફંક્શન્સ નથી થઈ શક્યા પ્રોપરલી, એના માટે મદદરૂપ થઈ શકે છે. કાર્ડિયોલોજીકલી વાત કરીએ, હાર્ટ રિલેટેડ કોઈ સર્જરી થઈ છે તો એના પછી રેસ્પિરેટરી લંગ્સ માટે કંઈ થયું છે તો એના માટે આપણે બ્રીધિંગ એક્સરસાઇઝ કરી શકીએ છીએ. પીડિયાટ્રિક્સમાં કોઈ ઘણા બધા કન્ડિશન્સ હોય છે જેમાં એબનોર્મલ ચાઇલ્ડ આવે છે, તો એના માટે આપણે એ ચાઇલ્ડને થોડા ઇમ્પ્રુવમેન્ટ લાવવા માટે એક્સરસાઇઝ આપતા હોઈએ છીએ. જીરિયાટ્રિક કેર કે જેમાં ઘરડાઓને લઈ શકીએ છીએ, 70 અપ કોઈ છે કે જેના રૂટીનમાં ફંક્શન્સ નથી થઈ શકતા, તેમને આપણે એમના નોર્મલ લાઈફને સારી રીતે બનાવવા ટ્રાય કરી શકીએ છીએ. પ્રેગ્નન્ટ વુમનને આપણે આપી શકીએ છીએ ફિઝિયોથેરાપી. એટલે હાલના ટાઈમમાં ફિઝિયોથેરાપી is like કે આપણે કહીએ કે ઓલ એન્ડ સોલ, ઘણી જ બધી ફિલ્ડમાં અને ઘણા બધા ઇશ્યુઝમાં મદદરૂપ થઈ શકે છે.
જી ડૉક્ટર, જેમ કે સામાન્ય રીતે આપણે વાત કરી કે ગરદન અને પીઠના દુખાવામાં વધુ કારગર સાબિત થાય છે, તો આજકાલ આપણે જોઈએ કે ગરદન અને પીઠનો દુખાવો એ ખૂબ સામાન્ય થઈ ગયો છે. તો કોઈ વ્યક્તિને ગરદનનો દુખાવો હોય તો એમાં કઈ રીતે ફિઝિયોથેરાપી અને એના ગરદનના દુખાવા થવાના મુખ્ય કારણો શું શું છે અને એમાં કઈ રીતે એ કારગર સાબિત થાય છે?
આપણી બેક જે કહીએ કે સ્પાઇન વર્ટિબ્રેની બનેલી છે જેની
ડૉક્ટર, આપણે અહીંયા અટકીશું. આપણી જોડે એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે પહેલા વાત કરી લઈએ, પછી આગળ ચર્ચા કરીશું.
ચોક્કસ.
હલો.
સૌ પ્રથમ તો આપ જણાવશો ક્યાંથી વાત કરી રહ્યા છો, આપનું નામ શું છે?
જામનગરથી વાત કરી રહ્યો છું.
જી, આપનું નામ?
અમદાવાદ.
જી, જણાવો, સાયટિકા છે આપને, કેટલા ટાઈમથી આ તકલીફ છે?
મને 8 વર્ષ થઈ ગયા.
જી?
8 વર્ષ થયા.
8 વર્ષ થયા. તો આને લઈને આપે કોઈ ટ્રીટમેન્ટ કે કંઈ લીધું છે?
ના, કઈ નથી, આપણે
જી, ચોક્કસથી આપ આ પ્રશ્નનો ઉત્તર ટીવીમાં સાંભળી શકો છો. જી.
ઓકે, આ જે ભાઈ છે એમનો પ્રશ્ન છે કે એમને સાયટિકા છે 8 વર્ષથી. હવે પહેલાં તો તમને સાયટિકા છે કે એ કેમ તમે જાતે જ કોઈના સાંભળ્યા પછી ડિસાઇડ કર્યું છે કે તમે કોઈ ઓર્થોપેડિક સર્જન કે કોઈ ફિઝિયોથેરાપિસ્ટને બતાવ્યું છે અને એમણે તમને કીધું છે કે તમને સાયટિકા છે? કારણ કે સાયટિક એક નર્વ છે જે કમ્પ્રેસ થાય છે અને એનાથી તમને બેક પેઇન થાય છે અને એનો દુખાવો તમને પગમાં કે બટક્સમાં થઈને નીચે જતો હોય છે. એના સાથે તમને શું તમારા પગમાં ટિંગલિંગ સેન્સેશન, જેને આપણે કહીએ કે ઝણઝણાટી થાય છે, એવું કંઈ થાય છે, નથી થતું? તમને કન્ટિન્યુઅસલી દુખાવો રહે છે, તમે કામ કરો છો એના પછી વધી જાય છે, રેસ્ટ કરવાથી ઇમ્પ્રૂવ થાય છે કે નથી થતું? અને તમારા કહેવા મુજબ તમે ક્યારેય કોઈની સલાહ નથી લીધી, તો આના માટે પહેલાં તમે તમારા નજીકમાં કોઈ ઓર્થોપેડિક સર્જન કે કોઈ ફિઝિયોથેરાપિસ્ટનું સારું ક્લિનિક હોય તો તમે ત્યાં જઈને તમે તેમનો સંપર્ક કરો, તેમની એડવાઇસ લો. તમારી કન્ડિશન એવી નથી કે જે ટ્રીટ ના થઈ શકે. ચોક્કસપણે તમારી કન્ડિશન ક્યોરેબલ છે અને તમને સાયટિકા છે કે નહીં પહેલાં તો એ જોવું પડે. એટલે એના માટે તમે કોઈનો સંપર્ક કરો, તમને ફાયદો ચોક્કસથી થશે.
જી ડૉક્ટર, હવે આપણા પ્રશ્નના ઉત્તર તરફ આગળ વધીએ કે મુખ્ય કારણો ગરદનના દુખાવાના શું હોય છે અને ફિઝિયોથેરાપી એમાં કઈ રીતે કામ કરે છે?
તો મેં જેમને તમને કહ્યું કે આપણી જે સ્પાઇન છે એ વર્ટિબ્રાની બનેલી છે, જેને આપણે ગુજરાતીમાં મણકા કહેતા હોઈએ છીએ.
જી
તો સ્પાઇનના એક રેગ્યુલર કર્વ્સ હોય છે, જેને આપણે નોર્મલ કર્વ કહીએ. ગળામાં આપણે જોઈએ તો આપણો એક સી શેપનો કર્વ હોય છે, અહીંયાથી આપણે અપર બેકમાં જઈએ તો આવો કર્વ હોય છે, નીચેથી લોઅર બેકમાં પાછો સી કર્વ. આ બધા નોર્મલ કર્વ્સ છે. જ્યારે આપણે કન્ટિન્યુઅસલી ફોન યુઝ કરીએ છીએ, કંઈ પણ કામ કરતા વચ્ચે રેસ્ટ નથી લેતા, સિડેન્ટરી લાઈફસ્ટાઈલ જીવીએ છીએ, કોઈ જ જાતનું વર્કઆઉટ નથી કરતા, ત્યારે આ બધા કર્વ્સ પર ઇફેક્ટ આવે છે. This is one of the factors, કે આ એક ફેક્ટર છે. આ એવું નથી કે આના જ લીધે બધું થાય છે. તો જ્યારે આ કર્વમાં કોઈ ઇશ્યુ આવે કે કર્વ વધારે પડતો કર્વ થઈ જાય કે એ કર્વ ઘટી જાય, ત્યારે આ ઇશ્યુ આવતો હોય છે. પ્લસ તમારા મસલ્સ છે, એ મસલ્સમાં કોઈ પણ જાતની વીકનેસ આવી જાય, મસલ્સ ટાઈટ થઈ જાય, તમારી સ્પાઇનની અંદર જો આર્થરાઇટિક ચેન્જીસ આવી જાય, નર્વ કમ્પ્રેશન થાય, તો ઘણા બધા ફેક્ટર્સ છે જે તમને એન્ડ ઓફ the problem તમને પેઇન સ્ટાર્ટ કરશે.
જી જી
સો
ડૉક્ટર, જેમ કે આપણા એક કોલર મિત્રનો કોલ આવ્યો અને એને એમ જણાવ્યું કે એને પેરાલિસિસની તકલીફ છે, સાયટિકા છે, સોરી, સાયટિકા છે, સાયટિકાની તકલીફ છે.
હા.
તો સાયટિકામાં ફિઝિયોથેરાપી, જેમ કે આપે કીધું કે કમરથી લઈને પગ સુધીની આખી નસ પકડાઈ જાય છે કે ઝનઝનાટી રહે છે, તો આમાં ફિઝિયોથેરાપી કઈ રીતે કામ કરે છે અને કઈ રીતે એને ઠીક કરે છે?
એમાં જ્યારે પણ એ પેશન્ટ આપણી સાથે આવે ત્યારે તો આપણે પહેલાં જોઈએ છીએ કે એના કયા મસલ્સની અંદર વીકનેસ છે, એના લેગ્સની અંદર એના મસલ્સ ટાઇટનેસમાં, મસલ્સ કયા ટાઇટનેસવાળા ફેઝમાં જતા રહ્યા છે, પ્લસ એના બેકના મસલ્સમાં શું સ્ટેટસ છે. એટલે એના પછી આપણે એના બેકના મસલ્સનું સ્ટ્રેન્થનિંગ કરીશું. એના પગના જે મસલ્સમાં આપણને ટાઇટનેસ ફીલ થઈ રહી છે એ ટાઇટનેસને આપણે રિલીવ કરવા એના સ્ટ્રેચિંગ આપીશું. પ્લસ એનું પેઇન રિલીવ કરવા માટે આપણે એને હીટ થેરપી આપી શકીએ, જેનાથી એનું પેઇન રિલીવ થાય. પ્લસ એને મુવમેન્ટ આપવા માટે આપણે એક્સરસાઇઝ કરાવીએ, મેન્યુઅલ થેરાપી, જેનાથી હેન્ડ્સ ઓન ટેકનિક્સ આપણે કહીએ કે હાથથી ઘણી બધી ટેકનિક્સ છે. અત્યારે ઘણી બધી લેટેસ્ટ ટેકનિક્સ પણ છે કે જેની સાથે આપણે મેઇન થેરપીની સાથે અમુક બીજી એક્સ્ટ્રા ટેકનિક્સ એડ કરીને પણ પેઇન રિલીવ કરી શકીએ છીએ. તો ચોક્કસપણે આ રીતે આપણે આગળ વધી શકીએ.
જી ડૉક્ટર, આપણી જોડે એક વધુ કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હા, મને છે ને કમર ને પીઠ બહુ દુખે છે.
સૌ પ્રથમ તો આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરી રહ્યા છો?
હા, મારું નામ લતાબેન છે, હું અમદાવાદથી બોલું છું. 72 વર્ષની ઉંમર છે.
જી.
અને થોડીક વારમાં કમર દુખે, કાં તો છાતીમાં દુખે, પગમાં દુખે, એવું બધું દુખ્યા કરે છે. નીચે પગના તળિયા છે ને, વચ્ચેનો ભાગ દુખે છે.
જી.
એટલે આનું શું કરવાનું?
અને તમને આ તકલીફ કેટલા સમયથી છે?
2-3 વર્ષથી છે.
2-3 વર્ષથી. તમે આની કોઈ દવાઓ લીધી છે અથવા તો કોઈ ટ્રીટમેન્ટ લીધી છે?
ના, એ તો લીધી હતી દવા, પણ દુખાવાની આપે, પછી દુખાવો બંધ થઈ જાય, એટલે લઈએ ગોળી ત્યાં સુધી.
જી, તો આપને શું જાણવું છે કે આ દુખાવો શા માટે થઈ રહ્યો છે?
હા, શા માટે દુખાવો થઈ ગયો છે એમ? આ ઘડીકમાં અહીં થાય ને ઘડીકમાં અહીં થાય, એ કેમ એમ થાય એમ?
જી, ચોક્કસથી આ પ્રશ્નનો ઉત્તર ટીવીમાં સાંભળી શકો છો. જી.
ઓકે, તો તમારી એજ 72 યર્સ છે, એટલે બોડીમાં એજ રિલેટેડ જે પણ ચેન્જીસ આવતા હોય એના લીધે આપણને દુખાવો થઈ શકે. ઓસ્ટિયોપોરોસિસ, જે આપણા બોન્સની અંદર કહે કે બોન્સ નબળા પડી જાય છે, એક કન્ડિશન છે જેની અંદર બોન્સ નબળા પડી જાય છે, તેના લીધે તમને દુખાવો થઈ શકે છે. પ્લસ તમારા વિટામિન્સનું લેવલ શું છે? તમારી અંદર વિટામિન B12, D3, haemoglobin, જો એ તમારા નોર્મલ લેવલ કરતાં નીચું જતું રહે તો પણ એનાથી પણ તમારા દુખાવા થઈ શકે. આ બધા જે પણ આપણને બોડીમાં તમે કહ્યું કે તમને દુખાવો ફરતા રહે છે, ઘણીવાર નેક પેઇન થાય છે, બેક પેઇન થાય છે, પગમાં દુખે છે, એટલે તમે પહેલાં તમારા વિટામિન્સના લેવલ જુઓ. એ સિવાય તમારા જો વિટામિન્સનું લેવલ લો આવે તો સપ્લિમેન્ટ સ્ટાર્ટ કરો. અને પેઇન કિલરમાં તો તમને એવું થશે જ કે તમે અત્યારે દુખાવો છે, પેઇન કિલર લીધું, દુખાવો જતો રહ્યો, 2 દિવસ પછી ફરી આવશે. એટલે સાથે સાથે થોડું વર્કઆઉટ ચાલુ કરો. જો તમને યોગા કે એવું કંઈ આવડતું હોય તો યોગા સ્ટાર્ટ કરો. તમારી આસપાસ જો ગાર્ડન કે એવું કંઈ હોય કે જ્યાં તમે ચાલવા જઈ શકતા હોય તો ચાલવાનું સ્ટાર્ટ કરો. એ સાથે તમે કોઈ ફિઝિયોથેરાપિસ્ટ પાસે જઈને એક જનરલ એક્સરસાઇઝ શીખી શકો છો કે જે તમે રૂટીનમાં ફોલો કરો, એનાથી તમને ચોક્કસપણે ફાયદો થશે.
જી ડૉક્ટર, ઘણી વખત પીઠમાં આપણને સતત એવો દુખાવો થતો હોય છે કે ઘણા વ્યક્તિ સીધું સૂવું ખૂબ મુશ્કેલ બની જતું હોય છે. પીઠનો દુખાવો થતો હોય અને આ થાય એમાં કઈ રીતે ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને એમાં પણ ખાસ જ્યારે પીઠનો દુખાવો થતો હોય તો શું એને એક જોખમી પરિબળ કહી શકાય? એમાં કયા અલગ અલગ કારણો હોઈ શકે?
કારણો તો જેમ મેં તમને કીધા કે આપણી આજકાલની આપણી લાઈફસ્ટાઈલ જે છે એ તો એક મેઇન ફેક્ટર છે જ. પ્લસ તમને કોઈ ફંક્શનલ ડિફોર્મિટી છે, તમારા સ્પાઇનમાં કોઈ ચેન્જીસ આવ્યા છે, તમારી નર્વ કમ્પ્રેસ થઈ રહી છે, એ બધું આપણે આગળ ઇન્વેસ્ટિગેશન્સ કરીને જાણી શકીએ.
જી,
પણ તમે સૂઈ જાઓ છો ત્યારે સીધા સૂઈ જાઓ છો, પીલો કેવો યુઝ કરો છો, બહુ હાઈ પીલો યુઝ કરવો જેના લીધે પણ તમારા બેક મસલ્સ પર સ્ટ્રેઇન આવે, જેના લીધે તમને પેઇન વધી શકે. તમે ઘણા જ કડક ગાદલા પર સૂવો છો, એકદમ વધારે પડતા સોફ્ટ ગાદલા પર સૂવો છો, જેનાથી મેં તમને જે પહેલાં કીધું કે તમારા સ્પાઇનમાં એક નોર્મલ કર્વ્સ છે, જો એ કર્વ્સ વધારે પડતા કે ઓછા થઈ શકે એવું કંઈ પણ કન્ડિશન આપણી થઈ જાય તો એ કર્વ્સ પર ઇફેક્ટ આવશે તો તમને થશે. એટલે હાઈ પીલો, લો પીલો એ યુઝ ન કરવું જોઈએ. એક રેગ્યુલર જે વધારે પડતું હાર્ડ પણ નથી કે એકદમ સોફ્ટ પણ નથી કે જેમાં આપણે અંદર જતા રહીએ છીએ, એવું ગાદલું ન યુઝ કરવું જોઈએ. અને એની સાથે તમે કોઈ પણ મુવમેન્ટ્સ કરો, જ્યારે પણ કોઈ કામ કરી રહ્યા છો, વર્કિંગ વુમન છે કે સિડેન્ટરી લાઈફસ્ટાઈલ સિવાય ડેસ્ક જોબવાળા માણસની વાત કરીએ તો જ્યારે પણ તમે કામ કરો છો ત્યારે 30 મિનિટ્સ પર, એવરી 30 મિનિટ્સ તમે શોલ્ડર રોલ્સ કરી લો, આ રીતે નેકના સ્ટ્રેચીસ કરી લો, જેને આપણે કોઈ પણ ચારેય દિશામાં આપણે નેકની મુવમેન્ટ્સ કરી શકીએ છીએ. એટલે આ બધા સ્ટ્રેચિંગ આપવાથી હેલ્પફુલ થઈ શકે છે. અને તમને એવું લાગે કે ના, હજી પણ મને રેસ્ટ જોઈએ છે, થોડું કંઈક દુખાવો વધી રહ્યો છે, હોટ પેક અપ્લાય કરી દો. આ બધું તમે જો રૂટીનમાં ફોલો કરશો તો આ ચોક્કસ પ્રમાણે તમને ફાયદો થશે જ.
જેમ કે આપણે વાત કરી વર્કિંગ વુમન માટે, પરંતુ જે સતત જે ઘરે રહે છે વુમન્સ અને ઘરકામ કરતી હોય છે, એમાં તમે સામાન્ય રીતે જોતા હશો કે કમરનો દુખાવાની એક નોર્મલ સમસ્યા છે કે ભાઈ કમર દુખે છે, અથવા તો સામાન્ય રીતે ઉઘડા વળે તો પણ કમરનો દુખાવો એટલો સહન થઈ નથી શકતો કે ઉઘડા વળીને ફરી ઊભું થવાનું હોય તો એટલી તકલીફ પડતી હોય છે. તો એની પાછળ શું કારણ હશે કે શા માટે આ પ્રમાણે એમને દુખાવો થતો હશે? અથવા તો સામાન્ય એક આપણે એમ કહીએ કે વજનવાળી વસ્તુ ઊંચકવામાં પણ તકલીફ થતી હોય છે અથવા તો ચક્કરની પણ એમાં સમસ્યાઓ આપણે જોવા મળતી હોય છે, એની પાછળનું શું કારણ?
એક મેઇન કારણ કે વજન ઉંચકવું, જેમ તમે કીધું. હવે વજન ઉંચકવાની ટેકનિક, તમે કોઈ હેવી વેટ લિફ્ટ કરી રહ્યા છો અને એ વેટ લિફ્ટ કરવાની ટેકનિક તમને પ્રોપર નથી આવડતી, તમે બેન્ડ થયા અને તમારું બધું જ વજન જો સ્પાઇન પર આવી ગયું તો એનાથી તમારા સ્પાઇનના મસલ સ્ટ્રેન થઈ શકે છે, જેનાથી તમને દુખાવો થઈ શકે છે. એટલે વજન ઉપાડવાની પ્રોપર ટેકનિકથી કરવું જોઈએ. એમ નહીં કે ચલો સીધા આગળ નમીને તમે વજન લિફ્ટ કરી લીધું, તો એનાથી તમારા સ્પાઇન પર ચોક્કસપણે જર્ક આવવાના ચાન્સીસ રહે છે. એટલે પ્રોપરલી તમારે વેટ લિફ્ટ કરવું જોઈએ. એ સિવાય વર્કિંગ વુમનની જેમ વાત ચાલી રહી છે, તો એમણે પણ ઇન બિટવીન જ્યારે પણ તમે કામ કરો છો ત્યારે કન્ટિન્યુઅસલી કામ ના કરશો. જ્યારે પણ તમે ટાઈમ મળે છે ત્યારે એક કલાકે તમે રેસ્ટ લો. તમને એમ લાગે કે ના, મારે થોડી ઘણી મુવમેન્ટ કરવી છે, તો એ વખતે તમારા બોડીને થોડી મુવમેન્ટ આપી દો. એનાથી તમને જે પેઇન વધે છે કે જે પેઇન આવે છે એ નહીં આવે.
જી, આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હાજી, VR live.
જી, VR live, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જણાવશો?
ઘોડાસરથી પ્રદીપભાઈ બોલું છું.
જી પ્રદીપભાઈ, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
આપણે મારું ફેબ્રિકેશનનું કામ છે, એટલે આ ગરદન ને ડોક ને આ બધું દુખ્યા તો કરે, પણ મારે ડૉક્ટર સાહેબને આમ સલાહ લેવી છે કે આ ઉનાળાની સિઝન ચાલે છે ને હું આવી એક્સરસાઇઝ ને વર્કલોડ પણ કરું છું, બંને કામ કરું કે એક્સરસાઇઝના લીધે કસરત કરીએ, તો મને કસરત કરવાથી કંઈક નુકસાન થઈ શકે છે વધારે? કેમ કે આ મોસમમાં પસીનો બહુ નીકળી જાય, પાણીની ઉણપ થાય, એટલા માટે મારે મેડમને પૂછવું હતું, ડૉક્ટર સાહેબને.
જી, ચોક્કસથી આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો. જી.
એમને ફેબ્રિકેશનનું કામ છે એટલે એમના કહેવા પ્રમાણે એમને પણ કન્ટિન્યુઅસલી નેકને આમ બેન્ડ જ રાખીને કામ કરવાનું કે એવું કંઈ થતું હોય, તો પહેલી વાત તો એક્સરસાઇઝથી કોઈ જ નુકસાન નથી, પણ હા, તમે કોઈ તમારા માટે એવી એક્સરસાઇઝ છે જે તમારે ના કરવી જોઈએ, તમારી કન્ડિશન જોઈને આપણે આગળ કહી શકીએ.
જી.
તો તમારી કોઈ માટે એવું છે કે જે તમારા માટે રિસ્ટ્રિક્ટેડ છે, જે તમારે નથી કરવાનું, એ એક્સરસાઇઝ તમે કરો છો, તમે કોઈ ખોટી એક્સરસાઇઝ કરો છો, તો તેનાથી તમારો દુખાવો વધવાનો ચાન્સીસ છે. તો એ તમારે એક વખતે પ્રોપરલી જોવું જોઈએ કે તમારે દુખાવો કેમ થઈ રહ્યો છે અને એની પાછળના જે પણ કારણ છે એને હટાવવા માટે પછી તમે એક્સરસાઇઝ સ્ટાર્ટ કરો. અને પાણીને એ બધું પીવાનું તો જે તમે કહો છો એ રેગ્યુલર ફોલો કરો. પ્લસ તમે જ્યારે પણ, મેં તમને હમણાં જ સલાહ આપી એ રીતે, જ્યારે પણ કામ કરો છો ત્યારે તમે અડધા કલાકના ગેપ પર વચ્ચે ઊભા થઈને થોડોક રાઉન્ડ મારી લો, જ્યાં પણ કામ કરો છો એક્સરસાઇઝ કરી લો, થોડા ટ્વિસ્ટિંગ મુવમેન્ટ્સ કરી લો, આ રીતે તમારા નેકને ચોક્કસ પ્રમાણે આવી રીતના મુવમેન્ટ્સ આપી દો, તો એનાથી તમારા જે પણ દુખાવા રૂટીનમાં થાય છે એ ઘટી જશે.
જી, ડોક્ટર, ખાસ ગરદન અને પીઠનો દુખાવો જે વ્યક્તિઓનો છે, સતત ડેસ્ક પર કામ કરે છે અથવા તો કોઈ પણ એવા કાર્યમાં રોકાયેલા છે જેમાં એમને નીચું જોવાનું હોય છે. સામાન્ય રીતે અત્યારે તો આપણે જોતા હોય છે કે સ્ટુડન્ટને પણ એવો વર્કલોડ હોય છે, હોમવર્ક એ રીતે આપવામાં આવે છે કે સતત 4 કલાક, 5 કલાક સતત એને હોમવર્ક કરવું પડે છે.
એક્ઝેક્ટલી.
અથવા તો હોમવર્ક સિવાયની જો વાત કરીએ તો સ્ટુડન્ટો અત્યારે મોબાઈલમાં ખૂબ વ્યસ્ત રહેતા હોય છે. આપણે જોતા હોઈએ છે કે સતત 2-3 કલાક સળંગ મોબાઈલ દેખે અને પછી મોબાઈલ દેખ્યા પછી મમ્મી મને દુખે છે, પીઠમાં દુખાવો થાય છે કે ગરદનમાં દુખાવો થાય છે, આ રીતે બૂમ પાડતા કરતા હોય છે. તો સામાન્ય રીતે એમાં કયા પ્રકારની કસરતો છે અથવા તો કોઈ એવી ટિપ્સ છે જે કારગર સાબિત થાય છે ફિઝિયોથેરાપીમાં? આપણી જોડે વધુ એક પહેલા કોલર મિત્ર જોડાયા છે, એમનો કોલ લઈ લઈએ, પછી આપણે આ પ્રશ્નનો ઉત્તર આપીશું. હેલો, હેલો, હેલો.
હા.
સૌપ્રથમ તો આપ ટીવીનો અવાજ ધીમો કરી દો જેથી આપનો અવાજ અમને સ્પષ્ટ સંભળાય.
હા, હવે હા, ચલો બોલો.
કોલર મિત્રને વિનંતી રહેશે કે જ્યારે પણ તે કાર્યક્રમમાં ફોન કરે છે ત્યારે ટીવીનો અવાજ ધીમો કરીને તે ફોન કરે, જેના લીધે એમનો જે પણ પ્રશ્ન હોય એનો સ્પષ્ટપણે અમને સંભળાય અને એનો ઉત્તર અહીંથી અમે એમને સારી રીતે આપી શકીએ. જી ડૉક્ટર, આપણે હવે જે પ્રશ્ન પૂછ્યો તો એના તરફ આગળ જઈએ.
ઓકે, તમે જે કહ્યું એ પ્રમાણે આપણે એને એક ઓવરયુઝ ઇન્જરી કહી શકીએ કે આપણા મસલ્સને આપણે ઓવરયુઝ કરી રહ્યા છીએ.
જી
કોઈ સ્ટુડન્ટની વાત કરીએ તો એમને અત્યારે હેવી બેગ્સ હોય છે કે શોલ્ડર્સ પર એમને લઈને જવાનું હોય તો એમના મસલ્સ એ પ્રમાણે ટેવાયેલા નથી, તો એ મસલ્સ પર એ વેઇટ લઈને લિફ્ટ કરીને જાય છે, જેનાથી તેમને એ મસલ્સનો ઓવરયુઝ થાય છે, એનાથી તેમને દુખાવો થઈ શકે છે. ડેસ્ક જોબની તો તમે જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે કે આપણું નેક કન્ટિન્યુઅસલી બેન્ડ થયેલું રહે છે, તો આ બધી પરિસ્થિતિમાં એક આપણે જો ફોલો કરી શકીએ ટીપ કે જ્યારે પણ આપણે ઘરે બેઠા છીએ, ટીવી જોઈએ છે, ત્યારે ઊંધા સૂઈને બેકને આપણે સપોઝ આ ઊંધા સૂયા છીએ, બેકના આપણાથી લઈને માથું આ રીતે, એટલે બંને આ જે આપણી ચીન છે એની નીચે હાથ રાખીને આ રીતે આપણે બેસીએ તો આપણી જે બેક કન્ટિન્યુઅસલી બેન્ડ થઈ રહ્યા છે એ ઓપોઝિટ ડાયરેક્શનમાં જશે, એટલે એ જે આપણા મસલ્સ ઓવરયુઝ થઈ રહ્યા છે એને એક થોડું રિલીવ મળશે, જેનાથી તમને ઘણો ફાયદાકારક બની રહે છે.
જી જી
અને હું આ દરેક માણસને સલાહ આપીશ કે દિવસમાં તમારે એટલીસ્ટ 30 મિનિટ્સ તો આ પોઝિશનમાં રહેવું જ જોઈએ, જેનાથી તમારા જે ઓવરયુઝ થઈ રહ્યા છે આપણી ડેઇલી લાઈફમાં, આપણે જે સ્ટૂપ પોસ્ચર કરીને કામ કરી રહ્યા છે એને પણ થોડું કમ્પન્સેશન મળીને એ રિવર્સ થઈ શકે આપણા માટે.
જી, આપણી જોડે કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હલો.
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જણાવશો?
સતીશનો
જી, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
હા, પગના તળિયે હાડકું વધ્યું છે, તો એના માટે શું કરવું?
જી, આ કેટલા સમયથી આપને છે?
હા, એક એક્સરે કરાવ્યો તો તે નીચે હાડકું વધ્યું છે એવું કે છે ડૉક્ટર.
જી, આપ આની કોઈ દવા લઈ રહ્યા છો?
ના, દવા તો નહીં લીધી હમણાં, બંધ છે દવા તો.
જી.
કારણ કે દવાથી લીધે કોઈ મેળ નહીં પડતો. કેટલા વખત પહેલા લીધેલી, પણ હાલમાં નહીં આરામ થતો, દુખાવો રહેશે.
જી, ચોક્કસ આપ આ પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો.
હા.
જી.
તમને એક્સરે જોઈને ડૉક્ટરે કહ્યું છે કે હાડકું વધે છે, તો એ હાડકું વધે છે તો એનું કયું સ્ટેજ છે, કેટલું વધ્યું છે, એ એક્સરસાઇઝ કરવાથી કે અમુક વસ્તુ ફોલો કરવાથી રિવર્સ થઈ શકે છે કે નથી થઈ શકતું. લાસ્ટ સ્ટેજ એવું પણ આવે છે કે જેમાં આપણે થોડી સર્જરી કરીને રિમૂવ કરીએ છીએ, પણ એની પહેલાં તમે આ બધું ફોલો કરવું અત્યારે જરૂરી નથી. તમે ઘરે કોઈ પણ જો ટાઈટ શૂઝ પહેરતા હોય, હાર્ડ સરફેસવાળા ચપ્પલ પહેરતા હોય કે જે એકદમ કડક છે, જેનાથી તમારી હીલ છે એના પર સોફ્ટ જે કુશનિંગ કહેવાય કે જે આપણને એક મળવું જોઈએ સોફ્ટ બેઝ, એ નથી મળતો, તો ટાઈટ શૂઝ પહેરતા હોય તો એ બંધ કરો. હાર્ડ સરફેસવાળા કોઈ પણ ચપ્પલ કે ફૂટવેર જે પણ તમે પહેરો છો એ બંધ કરો. એ સિવાય તમે દિવસમાં 2 વખત ગરમ અને ઠંડા પાણીનો શેક કરો. એક વાસણમાં તમે ઠંડુ પાણી લઈ શકો છો, ફ્રીજનું હોય એવું, અને બીજામાં તમે થોડુંક હુંફાળું પાણી લો અને 30 સેકન્ડ ઠંડા પાણીમાં પગ તમારો બોળી રાખો. એના પછી એને કાઢીને ફરી 30 સેકન્ડ ગરમ પાણીમાં, ઠંડુ ગરમ ઠંડુ ગરમ, આ રીતે તમે એનો શેક કરો. એ સિવાય તમારા પગને, તમારા પંજાને, પંજો છે તો એને આ રીતે થોડી ઉપર નીચે અને આ ગોળ આવી મુવમેન્ટ્સ આપો, એનાથી તમને ચોક્કસપણે ફાયદો થશે. અને જો તો પણ ના થાય તો તમારું એ હાડકું વધ્યું છે કયા લેવલ જે છે એના માટે ફરી તમે કોઈને પણ દેખાડી શકો છો, તમારી નજીકના કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટ કે ઓર્થોપેડિક સર્જનને.
જી ડૉક્ટર, આ તો વાત કરી આપે દુખાવાની લઈને, પણ કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે ઘરે આપણે હોય અને તાત્કાલિક ધોરણે દુખાવો થતો હોય છે જે આપણાથી સહન નથી થતો, તો તાત્કાલિક જ્યાં સુધી આપણે ડૉક્ટર પાસે ના પહોંચીએ અથવા તો ફિઝિયોથેરાપિસ્ટ પાસે ના પહોંચીએ ત્યાં સુધી જો આ પ્રકારે દુખાવો થાય તો તાત્કાલિક ઘરે તમે શું કરી શકો છો જેનાથી તમને દુખાવામાં થોડીક રાહત મળે?
હમ હમ પહેલાં તો જો કોઈ પણ દુખાવો એવો સડનલી એવો તો નહીં જ આવી જાય કે મને હાલ જ હું બેઠી છું ને મને અસહ્ય દુખાવો ચાલુ થઈ ગયો છે, અન્ટિલ એન્ડ અનલેસ કે હું ક્યાંય પડી ગઈ છું, મને કોઈ એવો સિવિયર જર્ક આવી ગયો છે.
જી.
તો જો એવું તો કંઈ થાય કે તમે પડી ગયા છો, તમારો એક્સિડન્ટ થયો છે, તમને કોઈ મુવમેન્ટ કરતા નીચે તમે કંઈ વજન ઉચકવા નમ્યા છો અને ઊભા થયા છો ને તમને એવો સખત લેવલનો જર્ક આવી ગયો છે કે જેનાથી તમે હલી જ નથી શકતા, તો એના માટે તમે કોઈ ઇન્સ્ટન્ટલી તો તમે કોલ્ડ પેક અપ્લાય કરી લો, જેનાથી તમારા ત્યાં કોઈ પણ સ્વેલિંગ કે એવું કંઈ હોય તો એ થોડું રિડ્યુસ થઈ જશે. એની સાથે જો એ અસહ્ય દુખાવો હોય તો નજીકના કોઈ પણ સેન્ટર પર તમે ફિઝિયોથેરાપી સેન્ટર કે હોસ્પિટલમાં જઈ શકો છો. અને એ સિવાય જો તમને, મેં તમને કહ્યું કે અસહ્ય દુખાવો અચાનક તો નથી જવાનો, આપણું બોડી હંમેશા એક સિગ્નલ આપતું હોય છે. બોડી બોલી નથી શકતું એટલા માટે પેઇન થ્રુ બોલે છે કે ભાઈ, અંદર કંઈક છે, તું જો, મને જો. એટલા માટે જ્યારે પણ કંઈક પેઇન થઈ રહ્યું છે, મુવમેન્ટ્સ ઓછી થઈ રહી છે, કંઈ જકડાઈ ગયું હોય એવું લાગે છે કે that is stiffness, એટલે જ્યારે પણ આવા કોઈ પણ સિમ્ટમ્સ દેખાય છે તો એને તમે ઇગ્નોર ના કરશો અને એના માટે નેક્સ્ટ ફોલોઅપ લો, જેનાથી તમે આગળ કન્ડિશન્સને વર્ઝનિંગના ફેઝમાં જતા અટકાવી શકો.
જી, અત્યારે તો ડૉક્ટર, જે આપણે આધુનિક જીવનમાં શૈલીમાં આપણે જોડાઈ ગયા છે, લગભગ સતત હવે તો આપણે એવું જ માનીને ચાલે કે કોમ્પ્યુટર એ નોર્મલ થઈ ગયું છે. કોમ્પ્યુટર વર્ક છે અથવા તો મોબાઈલમાં જે બી વર્ક છે અથવા તો લેપટોપ વર્ક છે, બરાબર? તો આ તો હવે કાયમનું છે, પરંતુ એના સિવાય વ્યક્તિ પોતાની જીવનશૈલીમાં શું ફેરફાર કરે કે જેના લીધે એ પીઠ અને ગરદનના દુખાવામાંથી બચી શકે?
એના સિવાય પોસ્ચર કરેક્શન મેઇન ફેઝ આપણે, ઓકે, પોસ્ચર કરેક્શન જે આપણે કહીએ છીએ કે મેં તમને કીધું કે દિવસમાં 30 મિનિટ્સ તમે બેકથી થોડા અપ થઈને સૂઈ શકો, એ કરો. એનાથી તમારા બેક પર ઘણું રિલેક્સેશન મળશે. એ સિવાય તમે હોટ પેક રેગ્યુલરલી અપ્લાય કરી શકો છો. એના ઉપરાંત તમે સ્વિમિંગ કરી શકો છો. એના સિવાયના કોઈ પણ યોગા કરી શકો છો, જેનાથી તમારા બોડીને મુવમેન્ટ્સ મળતી રહેશે. એટલે કંઈ જ નથી તો કોઈ વસ્તુને અટકાવવા માટે આ બધું ફોલો કરવું જોઈએ.
જી, આપણી જોડે કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હલો.
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જણાવશો?
જી, હું પાલનપુરથી બોલું છું, ગાયત્રીબેન.
જી ગાયત્રીબેન, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
મને છેલ્લા 6 મહિનાથી ખભા ઉપર બહુ પેઇન થાય છે. પેઇન કિલર લઉં છું પણ કશું મળતું નથી.
બરાબર. અને આપે કોઈ ડોક્ટરને બતાવ્યું અથવા એની સલાહ લીધી?
ના, એમણે મને ફ્રોઝન શોલ્ડર કીધું હતું, પણ મેં એની એક્સરસાઇઝ કરવા માટે.
હલો.
હલો.
જી, જણાવો.
એક્સરસાઇઝ કરવાનું જણાવેલું, પણ મારાથી થઈ શક્યું નથી, એટલે મારે એડવાઇસ લેવી હતી.
જી, ચોક્કસથી આપ આ પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો. જી.
તો બેન, તમને આ જે ફ્રોઝન શોલ્ડર છે એ કેટલા ટાઈમથી છે? કારણ કે ફ્રોઝન શોલ્ડરના
6 મહિનાથી એમને કીધું, 6 મહિનાથી આ તકલીફ છે.
ઓકે, એટલે ફ્રોઝન શોલ્ડરના ત્રણ સ્ટેજીસ છે કે ફ્રોઝન શોલ્ડર બાજુ આપણે જઈ રહ્યા છીએ, ત્યાં એ અટકી ગયું છે કે ફ્રીઝ થઈ ગયું છે, અને એના પછીનું ત્રીજું સ્ટેજ છે કે એ રિલેક્સ થઈ રહ્યું છે. તમને ડાયાબિટીસ કે એવી કોઈ તકલીફ છે? કારણ કે ડાયાબિટીસની અંદર એવું થતું હોય છે કે ફ્રોઝન શોલ્ડર થઈ શકે છે. અને તમે કહ્યું છે કે તમે ટ્રીટમેન્ટ લીધી જ નથી, તો એવું શું કરવા કરવું જોઈએ જ્યારે તમને ડૉક્ટરે સલાહ આપી છે કે ટ્રીટમેન્ટ લો? તો હું તમને એ જ સલાહ આપીશ કે તમે ટ્રીટમેન્ટને કન્ટિન્યુ કરો અને તમને ચોક્કસ પ્રમાણે રિઝલ્ટ મળશે જ મળશે, કારણ કે ફ્રોઝન શોલ્ડરની અંદર જે તમે એક્સરસાઇઝ કરશો, એની સાથે તમને જે ડૉક્ટરે કહ્યું છે કે તમે આ ફોલો કરો, એ કરવું જોઈએ, તો એનાથી જ રિઝલ્ટ મળશે જ. બસ ખાલી ટ્રીટમેન્ટ કન્ટિન્યુ કરો, એને વચ્ચે ના છોડી દેશો.
જી ડૉક્ટર, એમ તો આ વિષય ઉપર ચર્ચા વધુ લાંબી થઈ શકે એમ છે, પરંતુ અહીંયા આપણી જોડે થોડો સમયનો અભાવ છે એટલે કાર્યક્રમ અહીંયા જ પૂરો કરવો પડશે.
ઓકે,
આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને ફિઝિયોથેરાપીને લઈને ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ધન્યવાદ.
Thank you.
જી, તો દર્શક મિત્રો, આજના Family Doctor કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું સોમવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ Family Doctor કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.